My self Priya Patadiya. અમારે ત્યાં બેબી બોયનો બોર્ન થયો. પ્રીમેચ્યોર ડિલિવરી નવ મહિના પહેલાં જ થઈ ગઈ, માટે બેબીને ઘણી પ્રોબ્લેમ્સ હતી. Digestion weak, lungs problem, breathing problem, એ બધાની પ્રણવ સરે બહુ સારી ટ્રીટમેન્ટ આપી. બધા સગાવાલાનું કહેવું હતું કે બેબીને જ્યાં સુધી સરખું ન થાય ત્યાં સુધી આપણે ડિસ્ચાર્જ નથી લેવો. પર્સનલી મારું પણ માનવું એમ જ હતું કે જ્યાં સુધી હું પણ એને હેન્ડલ ન કરી શકું ત્યાં સુધી મારે ડિસ્ચાર્જ નથી જોતું. અહીંનો સ્ટાફ, નર્સ બધાના ખૂબ સારી હેલ્પ હતી. ડૉક્ટર જ્યારે રાઉન્ડમાં આવે ત્યારે એ ટુ ઝેડ ડિટેલિંગ કરે અને બેબીનું બધું જ પ્રોસિજર અને બધું સમજાવે, જે આપણને ખ્યાલ હોય ન હોય, ક્યારેક નેગેટિવ થઈ જવાય, પોઝિટિવ થઈ જવાય, એવા બધા થોટ્સ આવે. અત્યારે બાળકની તબિયત ખૂબ સારી છે. સાત દિવસમાં ઘણો સારો પોઝિટિવ ચેન્જ જોવા મળ્યો છે. કોન્ફિડન્ટલી હવે અમે રેડી છીએ. પ્રણવ સરનો અને સ્ટાફ મેમ્બર્સનો ખૂબ સારો સપોર્ટ અને કોઈ પણ ચાઇલ્ડ માટે હોસ્પિટલ સારી છે. બેબી રિલેટેડ પ્રોબ્લેમ્સ કે ચાઇલ્ડ સ્પેશિયલિસ્ટ માટે હું આ હોસ્પિટલને સજેશન આપું છું. Hospital and staff are best. Thank you.